અમે જે વિહાર કરી રહ્યા એ આખા તરીકાઓ અલગ છે. એટલે એમાં તમારો દોષ નથી. તમને એમ કે ભાઈ આયા, પગે લાગી ગયા, પગલા થઈ ગયા અને હાલ્યા ગયા. એમ કરવું હતું તો 2 દીમાં પેલું ફરી વળી.
બરાબર.
તો 4 દીમાં આખું તમારું કર્ણાટક આખું ફરી આવ્યું.
ના, ના, સાચું, સાચું.
પણ અમે એવું નથી કરતા એમ. ફોર્માલિટી નહીં. જેને ઘરે જઈ ત્યાં પાકું આમ જોઈ શું હે આ તે, ટિપ્સ દેવા જેવી હોય તો ટિપ્સ દઈએ.
બરાબર.
બરાબર ને? અને કાંઈ ન હોય તો એ નોર્મલ એમ. ન તો કોઈને વહેમમાં નાખવાના, વહેમ હોય તો દૂર કરવાના.
દૂર કરો.
કન્ફ્યુઝન દૂર કરવા બી તો આપણું કામ હે. બાકી દુનિયાને ઉલઝાવવી જ હોય તો કામ બીજે ઘણા થયા.
ના, સાચું.
આપણે તો માણસને અંધશ્રદ્ધામાંથી કે કન્ફ્યુઝનમાંથી બહાર કાઢવાના.
બહાર કાઢ.
ને એ આપણો હેતુ છે.
ને હમણાંના આ દુનિયામાં એવું જડવું બહુ મુશ્કેલ છે.
હા, તો એ જ વાત ને. અમે જો આ મંદિરોમાં લગભગ બે ગામ ને અહીંયા બધા મંદિરોમાં જે અમે દર્શન કર્યા, ફર્યા, તો એ લોકલ પ્રજાને ખબર નથી કે મંદિર શું કામ હે. હમણાં એક મંદિર જઈને અમે આવ્યા.
હા.
આડી ગયા હતા ને?
આડી ગયા હતા.
હા, તો હવે અહીંયા લોકલ પ્રજાને ખબર નથી કે મંદિર શેનું હોય.
શું અહીંયા હમણાં કીધું અમને.
એ કેરા બહુ સરસ વાઇબ્રેશન છે, બહુ.
હા, પણ એનો એક પર્પઝ હોય, જે લોકોએ સ્થાપના કરેલી હોય ને, જે યોગી કે પુરુષ હોય જેને સ્થાપના કરેલી હોય એ શિવલિંગની કે મંદિરોની, તો એને એક હેતુ અને પર્પઝ હોય અને જાગેલી વ્યક્તિઓએ કરેલી હોય.
બરાબર.
અને એક એનું ઇન્ટેન્શન હોય અને એક એની એનર્જી હોય. એટલે મૂળ વસ્તુ એ કે તમે જે તે દેવસ્થાનમાં જાઓ તો એ દેવસ્થાનનો મૂળ પર્પઝ અને એનો સ્થાપના કરનાર યોગી કે જે પરમહંસ હોય કે જે હોય ફાઉન્ડર, એનો શું પર્પઝ હતો એમ. એ પર્પઝ છે ને એ મેન એ મંદિરની એક થીમ કહેવાય, એનો એક તિલક કહેવાય. પછી એ મંદિર કાંક હોય ને આપણે બીજી કાંક પ્રકારની અપેક્ષા લઈને જઈએ. તો આપણે હમણાં છેલ્લે મંદિરે ગયા હતા જે મલ્લિકાર્જુન, એ એનો હેતુ એ હે. શું આપણે વાત કરીએ, યુટ્યુબમાં વીડિયો જોઈ લેજો, હમણાં ઉતારી મૂક્યો હોય.
સ્ટેટસમાં.